સમાજને એક મેસેજ છે. વેશ્યાવૃત્તિ પણ આ જે સ્ત્રીઓ કરે છે એ પણ સમાજની સેવા જ છે ને. નહીં તો કેટલા બહેન દીકરીઓના બળાત્કાર થાય, કેટલું બધું થઈ શકે. આ પણ એક પ્રકારની સમાજની સેવા છે અને એ સ્ત્રીઓની આ દુઃખની વાત લઈને આવ્યા છીએ. એની વેદના, એની અંદર શું ચાલ્યું છે, એની કઈ મજબૂરી છે, એ વાતને લઈને અમે આવ્યા છીએ.
મેડમ, તમે એમ કહો છો કે જે વેશ્યાવૃત્તિ કરે છે એ સમાજની સેવા છે. ભલે એક દ્રષ્ટિએ તમારી દ્રષ્ટિએ છે, પણ એક જવાબદાર અભિનેત્રી તરીકે તમે સમાજને આ સંદેશો આપો છો કે સમાજની સેવા છે, તો સરકાર કે સમાજ તો એને એક્સેપ્ટ કરવો જોઈએ ને, સમાજની સેવા થતી હોય તો. નો ડાઉટ તમે તમારી દ્રષ્ટિએ સાચા છો, તમે ફિલ્માંકન કર્યું છે, તમે અભિનેત્રી છો, તમે એનું પાત્ર ભજવ્યું છે. જે ગામે વિરોધ કર્યો છે એ ગામ બદનામ થાય એટલા માટે એ લોકો વિરોધ કર્યો છે. તો વિરોધ પછી તમે કાંઈ એની અંદર કાંઈ ફિલ્મમાં ફેરફાર કર્યો છે કે એ જ છે?
સૌથી પહેલાં તો હું એમ કહીશ કે આ એક કાલ્પનિક કથા છે, જે અમારા રાઇટર ડિરેક્ટર સાહેબે જેને લખી છે વાર્તા, અને જે વિરોધ થયો છે એ વિશે તો સર વાત કરશે. અને એઝ એન એક્ટર તો અમને જે પાત્ર ભજવવા માટે કહેવામાં આવે, અમે કલાકાર છીએ, અમે દરેક પ્રકારના પાત્ર ભજવીએ છીએ, એટલે અમે તો અમારા રોલને ન્યાય આપ્યો છે. બાકી સર પ્રકાશ પાડશે જે તમે વિવાદ વિશે વાત કરી.
હું તમને, તમે જે જવાબદાર અટાણે પ્રેસ બોલાવીને તમે કહો છો કે એ જ અત્યારે
અને અમે ફેરફાર કર્યા છે જે સરે
કોઈ પણ સ્ત્રી આ પ્રવૃત્તિમાં જાય છે, બરાબર છે, એને મજબૂરીથી થતી હોય છે, એની મજબૂરીથી થતી હોય છે.
એની કંઈ ને કંઈ મજબૂરીથી જ, કોઈ શોખથી તો ન જાય. રાઈટ
કોઈ એવો પ્રોફેશનલ બિઝનેસ નથી કે આ પ્રવૃત્તિમાં જાય, બરાબર છે.
રાઈટ.
આ પ્રવૃત્તિ જે થતી હોય, જ્યાં જ્યાં થતી હોય, સરકાર પણ દરોડા પાડે છે, લોકો પણ ધૂતકારે છે. આ ગામે એટલા માટે વિરોધ કર્યો છે કે ગામ અમારા ગામમાં આવું થાય છે એવું તમે સમાજ આવીને મૂકો છો. મૂળ વાત વિરોધનો આ જ છે, બરાબર છે. સાહેબજી મને વાત પછી કરે, એ પણ મૂળ વાત કોઈ પણ ગામનો વિરોધી હોય કે અહીંયા પ્રવૃત્તિ થાય, આ હોલ છે, આની અંદર આવી પ્રવૃત્તિ થાય, કોઈક જાહેર કરે એટલે હોલની બદનામી થાય, બરાબર છે. તમે એક બાજુ એમ કહેશો કાલ્પનિક વાત છે અને એમ કહેશો કે રિયાલિટી વાત છે, એટલે બેની અંદર સ્પષ્ટતા ખરી કે કયું છે?
સર તમે સ્પષ્ટતા કરો. હા.
હમણાં એક એક્ટરે એવું કીધું, માફ કરજો નામ તો મને યાદ નથી, પણ એનું કહેવાનું એવું છે કે ભાઈ વેશ્યાવૃત્તિ એક સમાજ સેવા છે. કઈ રીતના? વેશ્યાવૃત્તિ ઘણા લોકો મજબૂરીમાં કરતા હોય છે અને ઘણા લોકો મરજીથી કરતા હોય છે. હવે જે મજબૂરીથી કરે છે એમની હાલત શું હશે? શું એમના માટે બીજી કોઈ સમાજ સેવા નહીં હોય કે આ લોકોને વેશ્યાવૃત્તિ કરીને સમાજ સેવા કરવી પડે? તમે કહેવા શું માંગો છો? આ કઈ પ્રકારની તમે સમાજ સેવા કરો છો? આ કઈ પ્રકારનો સમાજ સેવા કરવાનો રસ્તો થયો?
આને ધંધો કહેવાય. અત્યારના જે કલાકારો છે, જે બેફામ નીકળી પડ્યા છે અને બોલે છે કે વેશ્યાવૃત્તિ એ એક સમાજ સેવા છે, એને પ્રોફેશનનું નામ આપો તો સમજી શકાય. તમે શું એમ કહેવા માંગો છો કે જેમને બીજું કાંઈ ન મળે તો આ રીતના સમાજ સેવા કરવાની? સમાજ સેવા બોલવામાં તમે પણ એક મહિલા છો, થોડી તો શરમ કરો. અને ખરેખર તમારે મૂવી બનાવવા હોય તો સ્ત્રીઓ સાથે જે અત્યાચાર થાય છે, જે બેફામ એમની સાથે અત્યાચાર થાય, એમની ઉપર બનાવો. તમને શરમ આવી જોઈએ કે આવી હીન પ્રકારની જે કાર્ય છે એને તમે સમાજ સેવાનું નામ આપો છો. કોઈક દિવસે મહિલાઓને મળો તો ખરા કે જે મજબૂરીમાં કામ કરી રહી છે, એમની સાથે શું થતું હશે, એમની માનસિકતા કેવી થઈ ગઈ હશે, એ કેટલી વાર દિવસમાં મરતી હશે. અને તમારે તો બોલીને છૂટી જવું છે કે સમાજ સેવા. આ કઈ પ્રકારની તમારે સમાજ સેવા કરવી છે અને કયા પ્રકારનો સંદેશ તમારે લોકોને દેવો છે કે આવા સમાજ પ્રેમીઓ અને સામાજિક કાર્યકરો પેદા થાય કે જે આવા કામ કરે? તમે કાનૂન સખત લઈ આવો, એના માટે તમે પહેલ કરો ને, તમે મહિલાઓના ઉત્થાન માટે કામ કરો. આ તમે કેવો મેસેજ આપો છો કે વેશ્યાવૃત્તિને તમે સમાજ સેવા ગણાવો છો? એટલે લોકો શું સમજશે કે સમાજ સેવા આવી હોય? તમને એક મહિલા તરીકે શરમ આવવી જોઈએ.